આજે ઓગણત્રીસ જિલ્લામાં યલો એલર્ટ. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ, ચાર દિવસ ગાજવીજ સાથે મેઘમંડાણના એંધાણ. હવામાન વિભાગ દ્વારા આગામી પચીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જાહેર કરાઈ છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવો વરસાદ થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા નહિવત જોવા મળશે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. જો કે મોડી રાતથી જ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થયો હતો. રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે. બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. પૂન વરસાદ અંગે જોઈએ તો નવરાત્રીની શરૂઆતમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. સત્તાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અઠ્ઠાવીસ સપ્ટેમ્બરથી લગભગ બીજી ત્રણ ઓક્ટોબર વચ્ચે ભારેથી અતિભારે વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા છે. કોઈ ભાગમાં ચોથી છ ઇંચ તો કોઈક ભાગમાં આઠ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે કેટલીક નાની નદીઓમાં પૂરની સ્થિતિ પણ સંભવી શકે છે.